નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથના સૂત્રાપાડા રાઉન્ડની કણજોતર બેટમાં આવેલ ખારા જંગલમાં ભાગમાં ગેરકાયદે પ્રવેશ કરી માટી કાઢતા આરોપીઓ ઝડપાયા હતા, જેમાં પંકજભાઈ સરમણભાઈ વાઢેર અને અજીતભાઈ જેઠાભાઈ જાદવને જેસીબી સાથે પકડી ગુનો દાખલ કરી દંડ પેટે એડવાન્સ રિકવરી રૂપિયા 1 લાખ પૂરા વસૂલ કરવામાં આવ્યા છે. સમાચારમાં આગળ વાત કરીએ ગીર સોમનાથની, તો ગીર સોમનાથના સૂત્રાપાડાના લોઢવા ગામના વાડી વિસ્તારમાં દીપડો કૂવામાં પડ્યો હતો. દીપડો કૂવામાં કૂતરાને ખાવા જતો પડ્યો હતો, ત્યારે કૂવામાં કૂતરાનું મોત નીપજ્યું હતું. સૂત્રાપાડા વન વિભાગની ટીમે રેસ્ક્યુ ઓપરેશનની કામગીરી હાથ ધરી દીપડાને બહાર કાઢ્યો અને ત્યારબાદ અમરાપુરા એનિમલ કેર સેન્ટર ખાતે મોકલાયો હતો. શહેરમાં પડી રહેલ કાળઝાળ ગરમીમાં ટ્રાફિક સિગ્નલ પર ઉભેલા વાહન ચાલકોને ગરમીથી આંશિક રાહત મળી રહે તે હેતુથી ગ્રીન નેટ બાંધવામાં આવી છે. શહેરના મહત્વના ચાર રસ્તા ઉપર ગ્રીન નેટ બાંધવામાં આવી છે, જેનાથી વાહન ચાલકોને સિગ્નલ બંધ હોવાના સમયમાં આકરી ગરમીથી રાહત મળી શકે. ઇન્દિરા બ્રિજ, પ્રહલાદનગર, સ્વાગત ચાર રસ્તા અને કાલુપુર ચાર રસ્તા ઉપર ખાસ ગ્રીન નેટ બાંધવામાં આવી છે, જેનાથી વાહન ચાલકોને ગરમીથી આંશિક રાહત મેળવી હતી અને ટ્રાફિક પોલીસે કરેલ વ્યવસ્થાને વાહન ચાલકોએ વધાવી લીધી હતી.
અમદાવાદ શહેરમાં ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે, ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને ગરમીથી રાહત આપવા માટે ખાસ ટેન્ટ છે તે લગાવ્યા છે. સીધા જ જોઈ શકાય છે કે અમદાવાદ શહેરના અનેક ચાર રસ્તા છે કે જ્યાં ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ આ નેટ છે તે લગાવવામાં આવી છે, જેનાથી જ્યારે પણ વાહન ચાલકો છે તે આ ચાર રસ્તા ઉપર જે સિગ્નલ બંધ હોય ત્યારે ઊભા રહેતા હોય છે, ત્યારે તેઓને આ ગરમી છે તેનાથી રાહત મળી શકે. 45 ડિગ્રી જેટલું તાપમાન છે તે જોવા મળી રહ્યું છે અને જેની ગરમીને લઈને વાહન ચાલકોને રાહત મળે તેવી એક આ ટેન્ટ જે છે તે અનેક ચાર રસ્તાઓ ઉપર લગાવવામાં આવ્યા છે. ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને ગરમીથી રાહત આપવા માટે ખાસ ટેન્ટ છે તે લગાવવામાં આવ્યા છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
અમદાવાદ શહેરના નરોડા વિસ્તારમાં સ્માર્ટ મીટરને લઈને વિરોધ જોવા મળ્યો. મોટી સંખ્યામાં સ્થાનિકોએ રેલી યોજી સ્માર્ટ મીટરનો વિરોધ દર્શાવ્યો. સ્માર્ટ મીટરના વિરોધમાં મોટી સંખ્યામાં મહિલાઓ થાળી વગાડી હાથમાં બેનરો દર્શાવી સ્માર્ટ મીટરનો વિરોધ દર્શાવ્યો હતો. સ્માર્ટ મીટરથી વીજળીનું બિલ વધુ આવતું હોવાથી રેલી યોજી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો.
અમદાવાદ શહેરના નરોડા વિસ્તારમાં સ્માર્ટ મીટર વચ્ચે વિરોધ છે તે જોવા મળ્યો હતો. સીધા દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે અમદાવાદ શહેરના આ નરોડા વિસ્તારની અંદર જે સ્માર્ટ મીટરો લગાવવાનો છે તેનો વિરોધ છે તે જોવા મળ્યો હતો. મોટી સંખ્યાની અંદર સ્થાનિકો છે કે જે રસ્તા ઉપર ઉતર્યા હતા અને વિરોધ છે તે દર્શાવ્યો હતો. ભારે સૂત્રોચ્ચાર કરી અને મોટી સંખ્યાની અંદર લોકો જે છે તે આ વિરોધની અંદર જોવા મળ્યા હતા. ખાસ મહિલાઓની પણ જો વાત કરવામાં આવે તો જે મહિલાઓ છે તે પણ આ વિરોધની અંદર જોવા મળી હતી. થાળી વગાડી અને આ મહિલાઓ છે કે તેઓએ પણ આ વિરોધ છે તે દર્શાવ્યો હતો અને તેના સીધા દ્રશ્યો છે તે પણ જોઈ શકાય છે કે મોટી સંખ્યાની અંદર આ સ્થાનિકો છે તે ઉપસ્થિત થયા હતા અને વિરોધ છે તે કર્યો હતો. હાથમાં બેનરો દર્શાવી અને થાળીઓ વગાડી અને આ મહિલાઓ છે કે જેઓએ આ સ્માર્ટ મીટર છે તેનો વિરોધ છે તે કર્યો હતો. સ્માર્ટ મીટર હટાવોના નારા સાથે મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો જે આ મહિલાઓ છે કે તેઓએ વિરોધ કર્યો હતો. ત્યારે હવે જોવાનું રહેશે કે સ્માર્ટ મીટર છે તે અંગે કેવા નિર્ણયો આવી શકે છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
અમદાવાદ શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી મુસાફરોને રિક્ષામાં બેસાડી તેમના કિંમતી માલ સામાનની ચોરી કરતી ગેંગ સક્રિય થઈ, ત્યારે ઝોન 1 એલસીબી સ્ક્વોડે ચોરી કરતી ગેંગને ઝડપી પાડી. આ ગેંગ રિક્ષામાં મુસાફરોને બેસાડી ચોરી કરતી હતી. એલસીબી સ્ક્વોડે આ ગેંગ પાસેથી ચોરીના ચાંદીના દાગીના મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ઉત્તરાખંડના કેદારનાથ ધામમાં એક હેલિકોપ્ટરમાં ટેકનિકલ ખામી આવી જતા ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું. મળતી માહિતી અનુસાર પાયલટ સહિત 6 લોકો સવાર હતા. તમામ લોકો સુરક્ષિત છે. કેદારનાથ ધામમાં એક મોટી દુર્ઘટના ટળી છે. કેદારનાથ ધામથી લગભગ 100 મીટર પહેલાં હેલિકોપ્ટર ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું. મળેલી માહિતી અનુસાર પાયલોટ સહિત 6 યાત્રીઓને સિરસી હેલિપેડથી કેદારનાથ ધામ આવી રહેલા ક્રિસ્ટલ એવિએશન કંપનીના હેલીમાં કોઈ ટેકનિકલ ખામીને કારણે લગભગ સવારે 7:05 પર કેદારનાથ ધામના હેલિપેડથી લગભગ 100 મીટર પહેલાં ઇમરજન્સી લેન્ડિંગ કરવાનો વારો આવ્યો હતો. પાયલટના જણાવ્યા અનુસાર બધા યાત્રીઓ પાયલટની સમજથી યાત્રાળુઓનો જીવ પણ બચી ગયો છે.
ઉત્તરાખંડની ચારધામ યાત્રા દરમિયાન યાત્રિકો માટેની જરૂરી વ્યવસ્થા જાળવી સરકાર માટે એક મોટો પડકાર સાબિત થઈ ગયો છે. કલાકો સુધી હાઈવે પર મુસાફરો અટવાયા છે. આવી સ્થિતિમાં સરકાર 2 દિવસ યાત્રા માટે રજિસ્ટ્રેશન બંધ કરી દીધું. ઉત્તરાખંડમાં હાલ ચાલી રહેલી ચારધામ યાત્રાને લઈને વહીવટીતંત્ર દ્વારા એક મોટો નિર્ણય લેવાયો છે. ચારધામ યાત્રા માટે આ રજિસ્ટ્રેશન હરિદ્વાર અને ઋષિકેશ થઈ રહ્યા છે. ખાસ કરીને મુસાફરોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. ધામમાં નિર્ધારિત સંખ્યા કરતાં વધુ ભક્તોનો ભરાવો છે, જેના કારણે ધામની તેમજ યાત્રિકોની સલામતી સામે ખતરો ઊભો થયો છે. ત્યારે આ બધું જોઈને ભક્તોને વિવિધ સ્થળોએ રોકીને પવિત્ર સ્થળોએ દર્શન માટે મોકલવામાં આવી રહ્યા છે. અમદાવાદમાં Gujarat યુનિવર્સિટી ખાતે ઈસી અને બોમ્બની બેઠક મળી હતી, જેમાં સમાજ વિદ્યા ભવનના અધ્યાપક મુકેશ ખટીકને બરતરફ કરવામાં આવ્યા. મહિલા અધ્યાપક દ્વારા માનસિક ત્રાસ અને જાતીય સતામણીની ફરિયાદ કરાઈ હતી. સમાજ વિદ્યા ભવનમાં જ ફરજ બજાવતા મહિલા અધ્યાપિકા દ્વારા ફરિયાદ કરવામાં આવી, ત્યારે જ્યુડિશિયલ તપાસમાં મુકેશ ખટીક પર લાગેલ આક્ષેપ પુરવાર થયા બાદ તેમણે બરતરફ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો.
અગાઉની જે તપાસ કમિટી હતી એમાં મુકેશભાઈ ખટીકનું આવ્યું છે અને એમાં એ તપાસ કમિટીએ જે અમે મુદ્દા આપ્યા હતા તે સાચા ઠેરવીને એમણે કીધું એમને એ મુદ્દાના આધારે અમે એમને ટર્મિનેટ કર્યા છે. જે પણ પુરાવા જે બેને જે મુદ્દાઓ આપ્યા હતા કે ભાઈ આ રીતના મને હેરાન કરે છે, એની અમે તપાસ એક સમિતિ બનાવી હતી અને એ તપાસ સમિતિમાં ગુપ્તા સાહેબ હતા. એમણે કીધું કે આ બધા મુદ્દાઓ એકદમ કરેક્ટ છે, એટલે અમે નિર્ણય લીધો છે કે તેમને ટર્મિનેટ કરવા.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના મહાદેવપુરા ગામની સીમમાં તળાવમાં 3 બાળકીઓ ડૂબી જવાની ઘટના સામે આવી છે. ગળી ગામની એક જ કુટુંબની 3 બાળકીઓ બકરા ચરાવવા ગયેલા ભાઈઓને ટિફિન આપવા ગઈ ત્યારે તળાવમાં નહાવા પડતા ત્રણેય બાળકીઓ ડૂબી ગઈ, જેમાં ત્રણેય બાળકીઓના મોત નીપજ્યા હતા. ત્યારે ખાસ સ્થાનિક લોકોએ તથા પરિવારના સભ્યોએ તળાવમાંથી 3 બાળકીઓના મૃતદેહ બહાર કાઢ્યા. ત્રણેય મૃતદેહને પીએમ અર્થે પ્રાંતિજ સિવિલ ખાતે લઈ જવામાં આવ્યા. એક સાથે 3 બાળકીઓના મોત થતાં ગામમાં અરેરાટી વ્યાપી ગઈ.
સુરતમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો. વરાછા વિસ્તારમાં આવેલ બોમ્બે માર્કેટની સામે દારૂના નશામાં ઝઘડો થયા બાદ એક યુવકે બીજાને ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો. એસીપી પીકે પટેલે જણાવ્યું કે હત્યા સમયે 3 જેટલા યુવકો સાથે હતા, ત્યારબાદ ઝઘડો થતા હત્યા કરવામાં આવી. આ મામલે વરાછા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી આરોપીની ઉઠક બેઠકની જગ્યાઓ સહિતની જગ્યાઓ પર તપાસ કરવામાં આવી રહી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બોમ્બે માર્કેટના ગેટ નંબર 4ની સામે મહારાણા પ્રતાપનગર સામે જાહેરમાં ગઈકાલે મોડી રાત્રે એક ઈસમે તે અન્ય ઈસમને કોઈ પણ અગમ્ય કારણસર બોલાચાલી થતાં છાતીના ભાગે ચપ્પુનો ઘા મારેલો અને જેમાં ઈજા પામનારને તાત્કાલિક 108 મારફતે સ્મીમેર હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન તેનું મરણ ગયેલ, જેથી આ બાબતે વરાછા પોલીસે ખૂનનો ગુનો નોંધી અને તપાસ હાથ ધરેલી. માનનીય police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ special commissioner Shri sector 1 sir, DCP zone 1 સરના માર્ગદર્શન હેઠળ આ ગુનાની તાત્કાલિક વરાછા પોલીસે તપાસ હાથ ધરી મરણ જનારનું પોસ્ટમોર્ટમ કરવાની કાર્યવાહી હાથ ધરેલી તેમજ વૈજ્ઞાનિક ઢબે તપાસ હાથ ધરવામાં આવેલી અને આ કામે જુદી જુદી ટીમો બનાવી અને ઈજા કરનાર, મોત નિપજાવનાર આરોપી બાબતે હાલ તપાસ હાથ ધરેલી છે અને તેની ઉઠક બેઠકવાળી જગ્યાઓ તેમજ તેના મળી આવે તેવી જગ્યાઓએ તપાસ હાથ ધરવામાં આવેલી છે અને ટેકનિકલ સર્વેલન્સ આધારે પણ તપાસ હાથ ધરવામાં આવેલી છે.
રાજ્યમાં કાળઝાળ ગરમીનો લોકો અનુભવ કરી રહ્યા છે, ત્યારે સુરત શહેરમાં હીટ વેવને લીધે સૂર્યના આકરા તાપની વચ્ચે લિંબાયતમાં તાવ બાદ 36 વર્ષીય યુવાન, રાંદેરમાં 43 વર્ષીય આધેડ, હજીરામાં 48 વર્ષીય આધેડ અને 45 વર્ષીય આધેડ બાદ મહિલા ઉધનામાં તાવ આવ્યા હતા. ત્યારબાદ 40 વર્ષીય યુવાન અમરોલીમાં, 38 વર્ષીય યુવાન પાંડેસરામાં, 38 વર્ષીય યુવાન અને નાનપુરમાં ગભરામણ થયા બાદ 40 વર્ષીય યુવાન તબિયત બગડતા મોત થયા હતા.
कॉमन जो पेशेंट है एज ए यूजुअल जो नॉर्मल इमरजेंसी में आती थी उससे पेशेंट की संख्या बहुत ज़्यादा बढ़ गई है, है ना। पेशेंट की बढ़ गई है, उस बाहर से भी पेशेंट बहुत शिफ्ट हो रही है। इसमें क्या होता है कि पेशेंट बेभान हो जा रहा है, उसके सारवार बहुत ज़्यादा है, बहुत टेम्परेचर रेज हो जा रही है और लोकल और प्राइवेट हॉस्पिटल से इवन की पेशेंट जो दर्दी है उसको यहाँ शिफ्ट की जा रही है। तो इससे क्या है, पब्लिक को खासकर सेल्फ प्रिवेंशन लेना चाहिए। जब कड़ी धूप हो उस समय थोड़ा अवॉइड करना चाहिए धूप को, जो इमरजेंसी ना हो। क्या होता है कि जो पेशेंट है, कोई हाइपरटेंसिव है, कोई और बीमारी से पड़ जाए तो उससे भी उसका इफेक्ट ज़्यादा हो जाता है। हीट वेव के कारण उसके ज़्यादा हो जाता है एंड पाल्पिटेशन बढ़ जाता है, प्रेशर बढ़ जाता है। इवन कि सीवी स्ट्रोक की भी बहुत पेशेंट को देखा गया है कि वो डेवलप हो जाता है प्रेशर के चलते। सीवी स्ट्रोक आ जाने के बाद उस इमीडिएट हॉस्पिटलाइज करना।
સુરતમાં પત્રકારિત્વની આડમાં નકલી નોટ છાપવાને મામલે પત્રકાર સામે નકલી નોટ ખરીદનાર પકડાયો છે, જેમાં આરોપી સાદિક બટકાવાલાની ધરપકડ કરાઈ છે. તેમાં સુરત પોલીસે આરોપીના ઘરે સર્ચ કર્યું હતું, જેમાં 2.90 લાખની નકલી નોટ કબજે કરાઈ. આરોપી સાદિક કર્ણાટકા ભાગી છૂટ્યો હતો, તેમજ સાપ્તાહિકના માલિક પાસે 2.90 લાખની નકલી નોટ ખરીદી હતી. ત્યારે સુરત શહેર એસઓજી અને પીસીબીનું સંયુક્ત ઓપરેશન હાથ ધરાયું, જેમાં પોલીસે લાખો રૂપિયાની નોટ કબજે કરીને આગળની તપાસ હાથ ધરી છે.
ગત તારીખ 21/5/2024ના રોજ લિંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એસઓજીએ 9,36,100ની 500 અને 200ના દરની નોટો કબજે કરેલ અને 3 આરોપીઓ પકડેલ. ત્યારે વધુ પૂછપરછ દરમિયાન જે મુખ્ય આરોપી ફિરોજ શાહ છે એને પૂછપરછ દરમિયાન જાણવા મળેલું કે એ નોટોમાંથી અમુક જે 3,90,000 સમથિંગ સાદિક અલી ઉર્ફે બટાકા અબ્બાસ અલી શાહપુર કે જે સલાબતપુરા એરિયામાં રહે છે, એને અગાઉ 70 કે 80 હજાર રૂપિયામાં એણે આપેલી. તો અમને માહિતી હતી અને આરોપીને સર્ચ કરતાં તે કર્ણાટક જે તે સમયે નાસી ગયેલો. ત્યારબાદ અમારા સીપી સાહેબે, અનુપમસિંહ ગેહલોત સાહેબે સૂચના અને માર્ગદર્શન આપેલું કે ભાઈ, આમાં તમામ જે આરોપીઓ અને તમામ જેટલી નોટો છપાઈ હોય એ તમામ આપણને મળી જવી જોઈએ. તો અમે અમારી એક ટીમ કર્ણાટક રવાના કરી. એ દરમિયાનમાં અમને હકીકત મળી કે જે સાદિક પઠાણ જે છે એ અહીંયા સલાબતપુરા એરિયામાં ગુજરાતી સ્કૂલની પાસે આંટા મારી રહ્યો છે. તો એ દરમિયાનમાં અમે વોચ રાખેલી હતી એસઓજીએ અને એ દરમિયાનમાં ગઈકાલે આ સાદિક જે છે એ મળી આવ્યો અને એની પાસેથી 3,90,800ની 200ના દરની ચલણી નોટો કબજે કરેલ છે.
સુરત શહેરના પીપલોદના પાલ વિસ્તારમાં એક હોટલમાં અસામાજિક તત્વો દ્વારા આતંક મચાવવામાં આવ્યો. સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજ કેદ થઈ. ઘાતક હથિયાર સાથે ધસી આવેલા શખ્સોએ મારામારી કરી હતી અને એસએસ પેલેસ સ્ટાર વર્લ્ડ શોપિંગમાં આ ઘટના બની. હોટલમાં આવી કેતન સરોલા અને હિતેશ રાઠોડે ઘાતક હથિયાર બતાવી ધાક ધમકી આપી હતી. હોટલના રિસેપ્શન કાઉન્ટર પર બેઠેલા જીલ પણસરિયા પર બંને ઈસમોએ હુમલો કર્યો હતો. ત્યારે હુમલાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા કેતન સરોલા અને હિતેશ રાઠોડની પોલીસે ધરપકડ કરી છે.
પાવર ગ્રીડ લાઇન દ્વારા સુરત જિલ્લાના વિવિધ ખેતીવાડી વિસ્તારમાં વીજ લાઇનો નાખવામાં આવનાર છે. જોકે માંડવી બાદ હવે પલસાણા તાલુકામાં પણ ખેડૂતોનો વિરોધ જોવા મળ્યો. પલસાણા તાલુકાના કણાવ ગામે પણ આ પાવર ગ્રીડ લાઇન પસાર થવાની છે, ત્યારે અધિકારીઓ ખેડૂતોની જાણ બહાર ખેતરોમાં પહોંચી જતા ખેડૂતો પણ ત્યાં આવી ગયા. સુરત જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ પરિમલ પટેલને ખેડૂતોએ કોન્ટેક્ટ કર્યો અને સ્થળ પરની પરિસ્થિતિ જાણકારી આપી હતી. ત્યારે સ્થળ પર બોલાવતા પરિમલ પટેલ પણ તાત્કાલિક સ્થળ પર આવી પહોંચ્યા હતા અને તાત્કાલિક કામગીરીને બંધ કરાવી હતી.
આજે પલસાણાથી બારડોલીની વચ્ચે સુરત જિલ્લામાં કણાવ કરીને ગામ આવેલું છે. કણાવ ગામે પાવર ગ્રીડના અધિકારીઓ સર્વે કરવા માટે આવ્યા હતા. ખેડૂતોને જાણ થતાં મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈ ગયા. ખેડૂતોએ એમને પૂછ્યું કે શું કરવા આવ્યા છો? તો કે સર્વે કરવા આવ્યા છે. ખેડૂતોએ પોતાનો વિરોધ નોંધાવ્યો કે અમને કોઈ પણ જાતની ખબર નથી, અમને કોઈ માહિતી નથી અને અમારી પરમિશન વગર તમે અમારા ખેતરમાં સર્વે કઈ રીતના કરી શકો? તો પાવર ગ્રીડના અધિકારીઓ દાદાગીરી કરવા લાગી એટલે એમણે ખેડૂત સમાજનો સંપર્ક કર્યો અને પછી અમે ખેડૂત સમાજના પ્રમુખ તરીકે હું અને મારી સાથે ખેડૂતો સ્થળ પર પહોંચ્યા. સ્થળ પર જઈને અધિકારીને જ્યારે પૂછ્યું કે શું કરો છો, તો કે અમે તો એમ જ અહીંયા ઊભા રહેવા માટે આવ્યા હતા. એટલે ત્યારે ખેડૂતોએ ખૂબ વિરોધ સાથે, આક્રોશ સાથે, વાતાવરણ ગરમ થઈ જાય એ રીતે કહ્યું કે આ લોકો જૂઠું બોલે છે, એ લોકો અહીંયા સર્વે કરવા આવ્યા હતા પણ તમારા આવવાના પછી એ લોકો જૂઠું બોલે છે કે અમે સર્વે કરવા નહીં આવ્યા અને ખાલી ઊભા રહેલા છે. તો અમારે પાવર ગ્રીડને જણાવવું છે કે તમે શું કરવા શું માંગો છો? તમે એક ગામ છોડીને બીજા ગામ, બીજા ગામ છોડીને ત્રીજા ગામ, ખેડૂતોને દબડાવીને જો કામ કરવા માંગતા હોય તો એ રીતના કામ થવાનું નથી.
સુરત શહેરમાં આખરી ગરમી પડી રહી છે. તાપમાનનો પારો 40 ડિગ્રીએ પહોંચ્યો ત્યારે લોકો ગરમીથી શેકાઈ રહ્યા છે, હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે, હીટ સ્ટ્રોકનો શિકાર પણ બની રહ્યા છે. ત્યારે લાજપોર જેલના કેદીઓ પણ આ આખરી ગરમીથી હેરાન છે. ત્યારે કેદીઓ હીટ સ્ટ્રોકનો શિકાર ન બને તે માટે લાજપોર જેલ તરફથી ખાસ આયોજન કરવામાં આવ્યું છે.
આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે સમગ્ર Gujarat માં હીટવેવનું પ્રમાણ છે. કેદીઓને જેલમાં હીટસ્ટ્રોક ન લાગે તે માટે, ગરમીમાં રાહત મળી રહે તે માટે પૂરતી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અમારે અહીંયા રેડિયો પ્રિઝનની વ્યવસ્થા છે, જેના માધ્યમથી કેદીઓને હીટવેવના સંદર્ભમાં શું તકેદારી રાખવી તે બાબતે અવારનવાર સૂચનાઓ રેડિયો પ્રિઝનના મારફતથી આપવામાં આવે છે. બંદીવાનોને તેમના બેરેકમાં દરેકને લીંબુ શરબત અને છાશનું વિતરણ કરવામાં આવે છે. આ ઉપરાંત જે બંદીવાનો કોર્ટ મુદત હોય કે વિડીયો કોર્ટમાં જવાનું હોય કે મુલાકાત માટે હોય, એમના માટે એક અલગથી શેડની વ્યવસ્થા કરવામાં આવી છે. પહેલાં એ લોકો તડકામાં ઊભા રહેવું પડતું હતું. એ વ્યવસ્થા, એવી પરિસ્થિતિ નહીં સર્જાય, હીટસ્ટ્રોક નહીં લાગે તેટલા માટે એમના માટે બેસવા માટે શેડ કર્યા છે, જેથી કરીને વ્યવસ્થા જળવાય, ડિસિપ્લિન જળવાય.
ગીર સોમનાથમાં સરકારી અનાજનો કાળો કારોબાર કરતા કાળા બજારિયા માફિયાઓ પર કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. તલાળામાંથી ગેરકાયદે સરકારી અનાજનો મોટો જથ્થો વહીવટી તંત્ર દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. મામલતદાર કચેરીની ટીમ દ્વારા તલાલા સાસણ રોડ વચ્ચે આવેલી સોમનાથ હોટેલની માલિકીની જગ્યામાં આવેલા અનાજના શંકાસ્પદ જથ્થા ઉપર રેડ કરી હતી અને અનાજ સહિતનો જથ્થો સીઝ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એ તાલાળા તાલુકાની યસ પાનની હોટલની બાજુમાં આવેલ એક છકડો રિક્ષા અને એક આઈસર જીપ, આઈસી જીપ માં શંકાસ્પદ જથ્થો મળી આવેલ છે, સરકારી અનાજનો જથ્થો. ત્યારબાદ અમને મળેલ બાતમી મુજબ આગળ જતા બે આઈસી જીપમાં પણ શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો મળેલ છે, જેમના સેમ્પલ લઈ અમે આગળની કાર્યવાહી.
નવસારીમાં નદીના પુલ ઉપર ટ્રક અચાનક સળગી ઉઠી. માટી ભરેલી ટ્રક અચાનક સળગી ઉઠતા પુલ ઉપર દોડધામ મચી ગઈ. ટ્રક ચાલક અને ક્લીનરે સમય સૂચકતા દાખવતા ચમત્કારિક બચાવ થઈ ગયો. તો આગ લાગતા પુલ ઉપર અવર જવર પણ અટકી ગઈ. ત્યારે ગણદેવી ફાયર ફાઇટરો સ્થળ ઉપર જઈ આગ પર કાબુ મેળવ્યો. યાંત્રિક ખામીને કારણે ટ્રકમાં આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે. પ્રી પ્રાઇમરી સ્કૂલને લઈને રાજ્ય સરકારના નવા નિયમો સામે સંચાલકો ડીઈઓ કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. તેઓએ ક્લાસ દીઠ 5,000ને બદલે પ્રી સ્કૂલ દીઠ રજિસ્ટ્રેશન ફી વસૂલવાની માંગણી કરી. તેમજ 15 વર્ષના રેન્ટ એગ્રીમેન્ટની શરતમાંથી મુક્તિ, પ્રી સ્કૂલ રજિસ્ટ્રેશન માટે સ્ટાફ બેટી અને બીયુ સર્ટિફિકેટને માન્ય રાખવા માટે માંગણી કરવામાં આવી. મહત્વનું છે કે અમદાવાદ શહેરમાં 5,000થી વધુ પ્રી સ્કૂલ કાર્યરત છે, જેમાં 300 જેટલા પ્રી સ્કૂલોના સંચાલકો થકી 30 જેટલા સંચાલકો ડીઈઓ કચેરી ખાતે રજૂઆત કરવા આવી પહોંચ્યા હતા.
અમદાવાદ પ્રી સ્કૂલ એસોસિએશન દ્વારા આજે એક રજૂઆત આપી છે અને તેમાં એમની રજૂઆત એ છે કે રજિસ્ટર્ડ ભાડા કરાર ખાસ કરીને જે માંગવામાં આવેલો છે તે રજિસ્ટર્ડ ભાડા કરાર એમને ખૂબ મોંઘો પડે તેમ છે, એટલે એ બાબતમાંથી એમને મુક્તિ આપવી જોઈએ. એ સાથે બીયુ પરમિશન જે છે એમાં સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનું પ્રમાણપત્ર માન્ય રાખવામાં આવે, બીયુ રહેણાંકનું હોય તો પણ માન્ય રાખવામાં આવે. સાથે સાથે એમણે 5,000 ફી જે છે એ વર્ગદીઠ જે લેવામાં આવે છે એમાં પણ રાહત આપવામાં આવે, એ પ્રકારની એમની રજૂઆતો અહીંયા આપી છે. એટલે એ અને સાથે સાથે ટ્રસ્ટ અને કંપનીને જે કંપની એક્ટ પ્રમાણે જે રજિસ્ટ્રેશન થયેલું હોય અથવા તો જે ટ્રસ્ટ એક્ટ હેઠળ જે ટ્રસ્ટ નોંધાયેલું હોય તેમને જ આ મંજૂરી આપવામાં આવે, તેના નોંધણીનો દાખલો રજૂ કરવાનો હોય છે. તો એ બાબતોમાં જે એમની માગણીઓ હતી તે એ પ્રકારની માગણીઓ અહીંયા રજૂ કરી છે, જે વડી કચેરીને અમે મોકલી આપીશું અને આગળ ઉપર જે મંજૂરી આવશે તે પ્રમાણે વિચારણા કરીને નિર્ણય લેવામાં આવશે.
મુખ્ય કારણ જ્યારે રજિસ્ટ્રેશનની વાત કરીએ છીએ ત્યારે એક મહત્ત્વની વાત છે કે જે 15 વર્ષનો રજિસ્ટર્ડ ભાડા કરાર, કારણ કે અત્યારે જે પણ પ્રીસ્કૂલ્સ ચાલી રહી છે એ પ્રીસ્કૂલ છે એ રેન્ટેડ પ્રોપર્ટીમાં ચાલી રહી છે. હવે આ લોજિકલ નથી, કારણ કે એમાં અમારે ખૂબ બધું ઇન્વેસ્ટમેન્ટ પણ કરવાનું છે અને અમારો મુખ્ય મુદ્દો છે બાળકોને માવજત કરવાનો, એમને ભણાવવાનો છે, નહીં કે પેપર વર્કમાં ઉલઝી રહેવાનો છે. અમારું સેશન હવે શરૂ થશે જૂન મહિનાથી, બાળકો અમારે ત્યાં આવવાના શરૂ થશે અને અમારું સંપૂર્ણ ફોકસ છે એ કઈ રીતે અમે દરેક ઉત્સાહ સાથે બાળકોને વધાવીએ અને બેસ્ટમાં બેસ્ટ પૂરું વર્ષ પૂરું પાડીએ, એમાં અમારે રાખવાનું ધ્યાન અમારું રહે એના માટેનું હોય છે. એટલે અમે લોકો ચાઇલ્ડ સેન્ટ્રિક બિઝનેસમાં છીએ અને આ બધી પેપર વર્કની પળોજણમાં અમે પડવા માંગતા નથી. એટલે આ એક એવા ઘણા બધા પ્રશ્નો છે. અમુક પ્રશ્નો છે સેફ્ટીના, ફાયર સેફ્ટીના, જે અમે બધાએ સહર્ષ સ્વીકારી લીધા છે અને બધાએ ફૂલફિલ પણ કરી લીધા છે, પણ છતાંય રજિસ્ટ્રેશનની જે ફીસ છે જે અનઅફોર્ડેબલ કહી શકાય એવી છે, તો એ વાર્ષિક ફી છે એમાં અમને રાહત મળે. એ બધી બીયુ પરમિશન જે બધા પાસે, લગભગ બધા પાસે છે જ, પણ છતાંય એમાં જે કોમ્પ્લિકેશન્સ છે એમાં અમને રાહત મળે એવી ખૂબ નમ્ર વિનંતી અમે કરીએ છીએ.
રાજકોટમાં બિલ્ડર સાથે ઠગાઈનો કિસ્સો સામે આવ્યો હતો. શહેરના સામાકાંઠા વિસ્તારમાં બંધુલીલા ડેવલપર્સના સંચાલક ઠગાઈનો શિકાર બન્યા. બિલ્ડર અર્જુન મઠિયાએ બી ડિવિઝનમાં પોલીસ મથકમાં પ્રોજેક્ટમાં રોકાણ કરવાને બહાને 3 કરોડ 26 લાખની ઠગાઈ હોવાની ફરિયાદ નોંધાવી છે. રાજકોટના જ દંપતી સંજય ડોબરિયા અને જ્યોત્સના ડોબરિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદી બિલ્ડરે મોરબી રોડ પરના આર્યન એવન્યુમાં 12 ફ્લેટ અને 4 દુકાનમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું. 2021માં રોકાણને લઈને આર્થિક વહીવટ થયો અને દંપતીએ ગુમરાહ કરી આર્યન એવન્યુ પ્રોજેક્ટમાં રોકાણ કરાવ્યું. બી ડિવિઝન પોલીસે દંપતીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તેઓએ ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે એક અરજી કરેલી છેતરપિંડી થઈ એ બાબતની. એ અરજીના આધારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી તેમજ ખોટા સહયોગ કરાવવાના, નોટરાઇઝ કરાવવાનો એક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં ફરિયાદીએ આરોપી પાસેથી આર્યન એવન્યુમાં એની સાઈડ બાંધકામ ચાલતી હતી, એમાં 12 ફ્લેટ અને 4 દુકાનો લેવાની હોય, જે બાબતે તે હાલના જે આરોપી છે સંજયભાઈ લાલજીભાઈ ડોબરિયા તથા તેમના પત્ની જ્યોત્સનાબેન સંજયભાઈ ડોબરિયા, જેઓને 3,26,69,830 રૂપિયા આપેલા, જે પૈકી 50,000 આરટીજીએસથી 51 લાખ રૂપિયા રોકડા તેમજ બીજા પણ 2 કરોડ ને 25 લાખ રૂપિયા રોકડા આપેલ અને તે બાબતનું નોટરાઇઝ લખાણ કરવામાં આવેલું. અને આ લખાણમાં જે આરોપીના પત્ની છે, જેઓ એ પેઢીમાં ના હોય તેમ છતાં તેમના નામે પણ નોટરાઇઝ કરવામાં આવેલું છે. જે આધારે ફરિયાદ દાખલ કરીને હાલ ગુનો દાખલ કરીને એમની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરી અને આ લોકોને હજુ પણ કેટલું એ કરેલું છે એ બાબતના આજરોજ રિમાન્ડની માંગણી કરનાર છે. દિન 7ની રિમાન્ડની માંગણી કરે છે. જેટલા નામદાર કોર્ટ રિમાન્ડ આપે એ રિમાન્ડમાં જે પણ હકીકત ખુલશે, તપાસમાં જે બધું ખુલે એ આગળ જોવાનું રહેશે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.